આપણે જે જોઈ રહ્યા છીએ સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક છે, અમદાવાદની અંદર આવેલું. ખૂબ સરસ મજાનું લોકેશન છે અને અંદર અલગ અલગ સરદાર પટેલની મૂર્તિઓ, અંદર અંદર જે લોકો વડાપ્રધાન તરીકે, નાયબ વડાપ્રધાન તરીકે જે કાર્ય કર્યું એની સંપૂર્ણ ઝાંખી દર્શન, બાળપણથી લઈને એના જે મકાનો જે જે બંગલામાં રહ્યા એ બંગલાનો, એના પુસ્તકો, જેને જે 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 કાર્ય કર્યું એ બધાનું દર્શન કરાવતું રહેણાંક આ બંગલાની અંદર આવેલું છે અને ખૂબ સરસ મજાનું એવું લોકેશન હતું. બાજુમાં સ્ટેચ્યુ પણ મેકેલા છે, ગાંધીજી, સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુ વાત કરતા હોય. હવે નજીકથી ફોટો પાડી લીધો છે મેં. તો આ ત્રણે ત્રણ વાત કરી રહ્યા છે અત્યારે. અને સાથે અહીંયા પણ થોડા ઘણા સ્ટેચ્યુ મેં કે આ બાજુમાં હોટલ રેકું લાગે છે, સરદાર પટેલને લગતું તે કમ્યુનિટી હોલ એમ કરીને લખેલું છે. આ કદાચ મેમોરિયલ ઓલું નથી, પણ પર્સનલ હોલ છે કંઈક મિટિંગ બીટિંગ કરવા માટેનો. અને આ સરદાર પટેલની બધી વસ્તુ, બાબુભાઈ જસાભાઈ પટેલ, આ નેતાઓનો બધો હોલ છે. અને આ શાહીબાગ અમદાવાદની અંદર આવેલું છે. એના ખૂબ સરસ મજાનું લોકેશન છે. બાજુમાં ગાર્ડન પણ છે, સારો બગીચામાં લોન, મોહલ્લા, કોયલ ને પારેવડા પશુ પક્ષીઓ પણ રહેતા હોય છે. એવું ખૂબ સરસ મજાનું છે. આમાં મ્યુઝિયમ પણ આવેલું છે કે જેમાં શો થાય છે, અમુક અમુક ટાઈમિંગ હોય ત્યારે શો બતાવવામાં આવે. અંદર ફોટા પડવાની સખત મનાય છે, એટલે મેં આખું આખી દર્શન ન કરાવી શક્યો. આમ તો મનાય હતી, પણ કેમ સીસીટીવી કેમેરા હતા, કોઈ વસ્તુથી આપણને ડિસ્ટર્બ કરે એટલે ન ઉતાર્યું. નકર ઉતારવું હોય તો ઉતારવાનું શક્ય આપણે ઉતારી પણ શકીએ, પણ અંદરની પહેલેથી મનાઈ કરી છે કે મનાય છે ને કેમેરામાં કદાચ આવે ને આપણો વિડીયો શૂટિંગ અટકાવે, એટલે કદાચ મનાઈ હતી, એટલે મેં કેમેરો જ ન ખોલ્યો. તો તમને બહારથી બતાવી દઈએ કે આવી રીતે બધું છે અને ખૂબ સરસ મજાની વસ્તુ છે. વીસ રૂપિયા ટિકિટ છે. બાજુમાં પણ સરદાર સાહેબનું સ્ટેચ્યુ છે. હવે વિડીયો ત્રણ મિનિટનો થઈ ગયો છે અને હવે આપણે તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો. અને આ વસ્તુ અંદરથી કદાચ નેક્સ્ટ ટાઈમ આવીએ અને બે ત્રણ જણા હોય સાથે તો કદાચ અમે ઉતારીને પણ બતાવશું. અત્યારે અહીંયા આપણે વિડીયોને આપીએ વિરામ. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો.
મિત્રો, આ આધુનિક ભારતના સપના દર્શા સરદાર વલ્લભભાઈ પટેલ. હવે આ ગેટ છે અને સર્વપ્રથમ અહીં ગેટથી ટિકિટ ભરી આવેલી છે. મ્યુઝિયમની આમ ગણીએ તો ડાબી સાઈડ કહેવાય. આપણે જતા હોય તો આપણી ડાબી સાઈડ બને. આ પાછળ ટિકિટ ભરીનો હોલ છે, પાર્ક પાર્કિંગ છે. આ ટિકિટ ભરી છે, તમે અહીંથી ટિકિટ લઈ અને અંદર જઈ શકો. મિત્રો, શરૂઆતની અંદર અહીંયા ફુવારા મેકેલા છે, પરંતુ કોઈ કારણોસર આ બંધ હાલતમાં પડ્યા છે અત્યારે મ્યુઝિયમની અંદર. અત્યારે અહીંયા ફુવારા રેકો છે, બહુ ખૂબસૂરત મજાનો ચાલુ હોય ત્યારે ખૂબ સારો દ્રશ્ય આવતો હશે, પણ અત્યારે આ બંધ છે. અને એ તો અહીંયા મોરલા ને એવું બધું બેઠું છે અને આ બાજુમાં બગીચો છે. તો મિત્રો, અમદાવાદના શાહીબાગ વિસ્તારની અંદર આ સરદાર પટેલનું સ્મારક આવેલું છે. અને મિત્રો, અહીં લખેલું છે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક, Sardar Patel National Memorial, બરાબર. અને આપણે એરપોર્ટ જવાના રસ્તા પર આવેલ છે સરદાર વલ્લભભાઈ પટેલ. અને બતાવી દે મિત્રો, આ એરિયા પર આ ખૂબ સરસ મજાનું લોકેશન છે. અને મેં અત્યાર સુધીમાં મને એવું ન હોય એટલે મેં એક્ઝિટની અંદર જ આ વિડીયો ઉતાર્યો છે અને આખું લોકેશન તમને બતાવી દઉં અને તમને બતાવી દઉં તો વિડીયો અને આ શરૂઆતનો એન્ટ્રી ગેટ છે.